હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ચૈત્રી પૂનમના મેળામાં. તો જુઓ, આપણે બહુચરમાના દર્શન કરી લઈએ અને જુઓ કેટલી પબ્લિક છે મંદિરમાં. તો જુઓ, મંદિરમાં કેટલું સરસ વાતાવરણ લાગી રહ્યું છે. તો આપણાને કેટલી મોજ પડી ગઈ છે. તો જુઓ, અમારા હર્ષુને બતાવી રહી છું. અમારા હર્ષુ બહુ નાટક કરી રહ્યો છે, શ્લોક પણ નાટક કરી રહ્યો છે ફ્રેન્ડ. તો ચલો, આપણે આવી ગયા છે ચકડોળ મકા. તો ચકડોળ મકા આવી ગયા છે. જુઓ, ચકડોળ કેવી ફરી રહી છે. અને ફ્રેન્ડ્સ, મેળામાં આવીને મજા ના આવે એવું બને જ નહીં. અને અમારો હર્ષિને મારો શ્લોક તો જીત કરી રહ્યો છે તો ચકડોળમાં બેસવા માટે, અને મારો હર્ષ પણ બેસી ગયો છે ફ્રેન્ડ્સ. તો જુઓ, ચકડોળ કેટલી સરસ ફરી રહી છે. અને અમારો હર્ષલોકને બેસવું હતું ઊંચી ચકડોળમાં, તો અમે ઊંચી ચકડોળમાં પણ બેઠા છીએ. તો જુઓ, અહીંયાથી કેટલો સરસ નજારો લાગી રહ્યો છે ફ્રેન્ડ્સ. તો આપણે અહીંયા ચૈત્રી પૂનમના મેળામાં આવીને બહુ મજા આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હું તમને અહીંયા બતાવી રહી છું ચૈત્રી પૂનમનો મેળો. તો જુઓ, અમારા ચિંતને બૂમો પાડી રહ્યા છે, ચકડીમાં બેઠા છે. તો તો ત્યાંથી હવે અમે આવ્યા છે મકાઈ ખાવાના અને આજનો મેળો આપણે અહીંયા પૂરો થાય છે. બાય, જય શ્રી કૃષ્ણ.